વિસાવદર એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય રાસ ઉત્સવ. વિસાવદર ધારી બાયપાસ પર આવેલા એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આજે સ્કૂલના વિદ્યાર્થી બાળકો અને વાલીઓનો ભવ્ય રાસ ઉત્સવ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો, અગ્રણીઓ, રાજકીય આગેવાનો, અધિકારીઓ, વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને નાના બાળક ખેલૈયાઓ મન મૂકીને નાચ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન બાળકોએ પ્રોત્સાહિત કરવા લાયન્સ ક્લબ વિસાવદર તેમજ અન્ય દાતાઓ દ્વારા પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યું હતું અને સાથે સાથે પ્રિન્સેસ અને પ્રિન્સ ટ્રેડિશનલ ડ્રેસ વિજેતાઓને શિલ્ડ અને રોકડ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યા હતા. સ્કૂલના શિક્ષક, સ્ટાફ, પરિવારે ખૂબ જ ઉત્સાહપૂર્વક વ્યવસ્થાપન અને સંચાલનમાં ધ્યાન આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પધારેલા વાલીઓને પણ આ રાસ ઉત્સવમાં જોડી પોતાના બાળકો, વાલીઓ અને શિક્ષક પરિવાર સૌ સાથે મળીને આ રાસ ઉત્સવમાં ગરબે ઘૂમ્યા હતા. આમ ભવ્યથી અતિ ભવ્ય રીતે ઇન્ટરનેશનલ એપોલો સ્કૂલમાં રાસ ઉત્સવનું આયોજન થયું હતું, જે સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
દિવ્ય છે. હું એપોલો ઇન્ટરનેશનલ, મારું નામ પરમાર દિવ્ય છે. હું એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલમાં આ નવરાત્રી મહોત્સવ કરેલ છે. આ બધા વિદ્યાર્થીઓ નવરાત્રી મહોત્સવમાં. મારું નામ ધ્રુવ રિયા ચાવડા હો. તમે જોઈ શકો છો આ એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ નવરાત્રી મહોત્સવ વિસાવદર.